ગારીયાધારના વતની એવા મહિલા પોલીસ કર્મીની હત્યા કરનાર આરોપી ઝડપાયો. ગાંધીનગર ખાતે સેક્ટર 24માં મહિલા પોલીસકર્મીનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. જે મહિલા પોલીસકર્મી અમદાવાદ શાહીબાગ પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. તેઓ તેમના ભાઈના ઘરે સેક્ટર 24 ખાતે હતા. તે દરમિયાન તેમની હત્યા કરેલી હાલતમાં લાશ મળી આવી હતી, જેના પગલે પોલીસે તપાસ આદરી હતી, જેમાં હત્યારાને પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો છે. મૂળ ગારીયાધારના વતની મહિલા પોલીસ કર્મીના ભાઈ ગામડે નૈવેદ્ય કરવા ગયા હતા અને તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે ઘટનાને પગલે પોલીસે આરોપીને ઝડપી લીધો છે, જેમાં અમરેલીના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં મોહન પારઘી નામના શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. જેઓને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને તેને હત્યા કરી હોવાનો ખુલાસો પણ આપ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે પોલીસે આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ગારિયાધારના મહિલા પોલીસકર્મી, જેઓ તેમનું વતન ગારિયાધાર હતું અને અમદાવાદ ખાતે ફરજ બજાવતા હતા, જ્યાં તેમની હત્યા થઈ હતી. પોલીસે આરોપીને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે.